જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે છે રવિવાર, અમે જઈ રહ્યા છીએ માતાજીએ ત્યાં ગોતરકા. માં ટીચર મમ્મી તો ચાંદને તૈયાર થઈ ગયા હતા, પણ વિવેક, વિવેક, હે વિવેક, અરે બેટા, ઘર વાગ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે ત્યાં ગોતરકા. માતાજીના દર્શન બર્શન દર્શન કરી લીધા છે. બાજુ અમારા દીશુબેન બેઠા છે, બાજુ મમ્મી બેઠા છે. આ બાજુ ભોજી જોવે છે અને અમારા દીશુબેન બેઠા બેઠા જોવે છે. છે મિત્રો સિગોતર માનું મંદિર, જે જેને જેની માતાએ આશા પૂરી કરી છે એમને ચડાયા છે ઘોડિયા. અમારે ટાંકી દેવાનું કે વિવેક, એ વિવેક, શું કરે રો? અમાય ખાવાનું કરી નાખ્યું તૈયાર એમ ને? તાર શું બનાવ્યું? બટાકાનું શાક ને મોરયો એમ એમ લાગે જો. હા, બોલો, શું હે? હે હિના ગામના હનુમાનજીનું મંદિર. શું બચબા છે? શંકર ભગવાનનું મંદિર. જો મિત્રો, શંકર ભગવાનનું દર્શન કરી લો. આવું કંઈક વ્યૂ આવે છે અમારા ગામનો મિત્રો. આઠથી સાત પ્રાથમિક શાળા. જો મિત્રો, કેવી છે પ્રાથમિક શાળા. આ છે મિત્રો મા વેરાઈનું મંદિર, વેરાઈમાનું મંદિર, ડોડિયા પરિવાર. અહીંથી કોઈ ગામનો કોઈક આવો કંઈક માહોલ છે. આ છે અમારા ગામનું તલાય. આ છે સામે કાણદન બાપુની ટેકરી. તે ભગવાનનું મંદિર એટલે કે શંકર ભગવાન. આવો કંઈક નજારો આવે છે અમારા ગામનો. વાહ ભાઈ વાહ.
જબર કેચ કર્યો હો ભાઈ. કિસ્મત ભાઈએ બનાવ્યો છે ચાળિયો. જો લો મિત્રો, ચેવો બનાવ્યો, વગર ખેતીએ ચાળિયો બનાવી નાખ્યો. હા છે અમારે કમલેશભાઈ, આ કિસ્મતભાઈ, આ ગુગીબેન, ઓલા આનંદ. અજય ડીજે વગર ને, ડીજે વગર ને
નહીં વાગતું.
ચમ બંધ થઈ ગયું, બગડી ગયું? અમારે અજયભાઈ છે, અજયભાઈ ડીજે બહુ વગાડતા, મને હવે બગડી ગયો લાગે છે. બગડી ગયું?
સારું છે.
સારું છે તો વગાડો કે.
હવે ઘડીક વગાડ.
આદેશીબેન ટેટકર લઈને ફરે છે. અમારે અજયભાઈ ડીજેમાં જ બેઠા છે. ચલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. આ તો દિવસે મને ખાવાનું કોઈ બનાવ્યું છે ને કે વાત જ મૂકી દે. આટલું બધું તો રાંધ્યું છે ને એકલી. જો આ છે ખીર, બટાકાનું શાક, ગવારફળીનું શાક, ચણાની દાળ, બાજરીના રોટલા, આ છે દૂધ. આપણે ખાવાવાળા બે જણા તો આટલો આટલો રાંધે, એટલો બધો શોખ છે ખાવાનો. હું તો આ
હા, મારે લ્યો. ગવારની ફળીઓ ના શાક લઈ ગઈ, બટાકાનું દઈ દીધું.
એ એવું છે.
આ કાકી મારી દીધું.
હા હા, ખીર મેં બનાવી એમ. એ વિવેક ને છે બાજરીના રોટલા. ચલો મિત્રો ખાવા. મારા વિવેકભાઈ તો જો ખાઈ રહ્યા છે. ચલો તાર હવે ખાઈ લઈએ મિત્રો. બાબા ખાઈ દે હવે. અમારા વિવેકભાઈ પંખો કોમેડેલા છે. તો આજનો વિડીયો એ પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. નહીં વિવેક.